નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં જર્જરિત ઇમારત ધરાશયી થતા ચાર લોકો ઈજાગ્રસ્ત, ફાયર વિભાગ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. વડોદરાના સમતા વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના પાંત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ ધરાશયી થયા હોવાનું સામે આવ્યું છે અને બિલ્ડિંગ ધરાશયી થતા ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. જ્યારે દુર્ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ, એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોઈન્ટ પોલીસ કમિશનર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે.
જ્યારે આ દસ મિનિટ પહેલાં છે ને બિલ્ડિંગ થોડી હલવાનું ચાલુ થઈ, એટલે આ સુમનબેન ને આ જે ત્રણ જણ ઉપર હતા ને એ લોકોને થોડો આઈડિયા આવ્યો કે કે બિલ્ડિંગ હલે છે, એટલે ત્રણે ત્રણ જણા નીચે ઉતરી આવ્યા અને થોડીક જ મિનિટ થઈને આખી બિલ્ડિંગ અમે પોતાના અમે પોતાના લોબીમાંથી જોઈએ છે અને આખી બિલ્ડિંગ ફાટ લેકે બેસી ગઈ અને જે ધૂળની ડમરીઓ ઉડી અને તરત જ બધી પબ્લિક ભેગી ગઈ. જાનહાનિ કોઈ નથી થઈ. અને મારું D S Jagtap, Pavandham society.
Laxmipura police station વિસ્તારમાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા પાંચ વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે. Thank you.
Madam, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ હતા અને એ લોકોને?
હાલમાં ઇન્જરીનું કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે તો આપણે પછીથી વધારે સારી રીતના કહી શકીએ.